ભરૂચ તાલુકામાં ભાડભૂત બેરેજ પ્રોજેક્ટમાં જમીન સંપાદનના વળતર મુદ્દે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ડાબા કાંઠા પૂર સંરક્ષણ પાળાની હદમાં આવતી જમીનના વળતર એવોર્ડથી નારાજ ખેડૂતોએ આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દેખાવો કર્યો હતો. ખેડૂત સમન્વય સમિતિના નેતૃત્વમાં મોટી સંખ્યામાં ખેડૂતો કલેક્ટર કચેરી એકત્રિત થયા હતા. તેમણે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ખેડૂતોએ એવોર્ડની હોળી કરીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. આવેદનપત્રમાં ખેડૂતોએ કેટલાક મહત્વના મુદ્દાઓ ઉઠાવ્યા છે. વળતર એવોર્ડમાં અનેક ત્રુટીઓ હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે. સરકારે જાહેરનામાના મુદ્દાઓનો યોગ્ય જવાબ આપ્યો નથી. જમીનની કબજા ફેરફાર અને ક્ષેત્રફળમાં રહેલી ખામીઓ હજુ સુધી દૂર કરવામાં આવી નથી. બોરભાઠા વિસ્તારમાં બે હજાર દસ બે હજાર અગિયારની જૂની જંત્રીના દરથી વળતર નક્કી કરવામાં આવ્યું છે. આ બાબતે ખેડૂતોનો વાંધો છે. જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરની જોગવાઈઓનું ઉલ્લંઘન થઈ રહ્યું હોવાનો આરોપ ખેડૂતોએ લગાવ્યો છે. કલમ ઓગણીસ એકના જાહેરનામાને પડકારતો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે. આ કેસમાં હાલ સ્ટે મળેલો છે. ખેડૂતોએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેમનું આંદોલન ચાલુ રહેશે. સરકાર અને વહીવટીતંત્ર ખેડૂતોની આજીવિકા છીનવી રહ્યા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
હિરણ ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, ભાડભૂત બેરેજ.
આવ્યા છે.
આજરોજ અમે કલેક્ટર કચેરી કચેરી આવ્યા છે અને આવવાનું કારણ છે કે અમારો એવોર્ડ અમારો જે એવોર્ડ છે એ સદંતર ખોટો કરેલો છે. અમને જ્યારે બે રૂપિયાથી બાર રૂપિયા ફૂટની જમીનના ભાવ આપતા હોય, જો આ ભાવે જમીન મળતી હોય તો અમે ખેડૂતો આ ચેક લઈને આવેલા છે. અમે પણ વિનંતી કરી છે જમીન સંપાદન અધિકારી સાહેબને કે અમને બે રૂપિયાથી બાર રૂપિયા ફૂટની જમીન અપાવી દે તો અમે લેવા તૈયાર છીએ. બીજી વાત કે જ્યારે આ જાહેરનામું જ ખોટું હોય અને એના માટે અમે નામદાર હાઈકોર્ટમાં ગયા હોય અને ત્યાં અમને ઇન્ટ્રીમ રિલીફ મળેલું હોય તો શાના આધારે આ એવોર્ડ કર્યો છે? અને એવોર્ડની અંદર જે તમામે તમામ જમીનને ડુબાણમાં બતાવી દીધી, મોટાભાગની જમીનને, જે અમારી જમીનો ફક્ત ને ફક્ત ચાર મહિના વરસાદનો અને રેલ આવે ત્યારે જમીન ડુબાણમાં જાય છે, ફરીથી બહાર નીકળી જાય છે અને અમારા ખેડૂતો એની પર ખેતી કરે છે. અને ચોમાસામાં પણ જ્યારે એમાં પાણી હોય ત્યારે એમાં મત્સ્ય ઉદ્યોગનું કામ કરે છે. માટે બારે બાર મહિના અમે આ જમીનનો ઉપયોગ કરીએ છીએ. તેમ છતાં એમ કહેવામાં આવે છે કે આ નકામી જમીન છે અને કશી કામની નથી. જમીન સંપાદન અધિકારી અમારા ત્યાં જાતે આવ્યા અને જમીન એ જોઈ ગયા છે. ખેડૂતને ફક્ત ને ફક્ત નદીની અંદરથી એક થર્મોકોલ પર બેસીને આવતા પણ જોયા છે અને ખેતી કરતા પણ જોયા છે. પછી પણ એ જમીનને એ પાણીમાં બતાવે છે. એની પાછળનું કારણ શું એ આજે અમે જમીન સંપાદન અધિકારી સાહેબને પૂછવા આવેલા છે. આ જે એવોર્ડ છે એ અમને માન્ય નથી. અમે આ એવોર્ડની આજે અહીંયા હોળી કરવા આવ્યા છે.
કયોમન કેરાવાલા, ખેડૂત, બોરભાઠા ગામ, ભાડભૂત બેરેજ વિસ્થાપિત. આજરોજ ખેડૂત સમન્વય સમિતિ અહીંયા એવોર્ડના વિરોધમાં આવેલી છે. એવોર્ડ તરત તદ્દન ખોટો અને કાયદા વિરોધનો કરેલો છે. એવોર્ડમાં બે હજાર દસ અગિયારની જંત્રી બતાવી અને એવોર્ડમાં લખે છે કે બે હજાર વીસ વીસ એકવીસના નકશાને ધ્યાનમાં લીધું. જંત્રી બે હજાર દસ અગિયારની અને નકશો બે હજાર બે હજાર વીસ એકવીસનો, એ કેવી રીતે માનવામાં આવે? કોઈ સરકારી ઓફિસર આજે બે હજાર દસ અગિયારનો પગાર લેવા તૈયાર છે? તો ખેડૂતો બે હજાર દસ અગિયારની કેવી રીતે જંત્રી સ્વીકારે?
તાળી પાડો.
એટલે આ કોઈ સંજોગોમાં માન્ય નથી. બે હજાર બે હજાર ત્રેવીસમાં અમારા બધા સમગ્ર ગુજરાતની જંત્રી ડબલ થઈ ગઈ. બે હજાર ચોવીસમાં સરકારે ડ્રાફ્ટ જંત્રી ડ્રાફ્ટ ડિક્લેર કરી દીધો, એમાં દરેક ગામની જંત્રીઓ લગભગ નવસો થી હજાર રૂપિયા ફૂટની બતાવી મીટરની બતાવી દીધી અને આજે એવોર્ડ દસ રૂપિયા અને બે રૂપિયા અને બે રૂપિયા કરો એ શરમજનક વાત છે, ખેડૂતોનું અપમાન છે. માટે આ એવોર્ડને તાત્કાલિક રદ કરવો જોઈએ. હાઈકોર્ટે ઓલરેડી અમને ઇન્ટ્રીમ રિલીફ આપેલી છે, તો એને હાઈકોર્ટના ચુકાદાની રાહ જોવી જોઈએ અને સંપાદન અમે કોઈ સંજોગોમાં થવા નહીં દઈએ.
જય જવાન.